નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનામાં ક્યાં ક્યાં કેવો વરસાદ પડશે તે અંગે આગાહી કરી છે. જેમાં તેમણે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં અનેકો વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ રહેશે. રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ વરસાદ 62.85% નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હજુ પણ આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનામાં કયા કયા કેવો વરસાદ પડશે તે અંગેની આગાહી કરી છે. જેમાં તેમણે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં અનેકો વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Pulse24 સાથે ખાસ વાતચીત કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતાઓ વધુ છે. આ માસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હાલમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવા છતાંય ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે જળાશયો ભરાય તો પાણીના તળ ઊંચા આવે. અંબાલાલ પટેલે વરસાદ અંગે વાત કરતા જણાવ્યું છે કે 1થી 3જી ઓગસ્ટના રાજ્યના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 6થી 10મી ઓગસ્ટ સુધીમાં થોડો વધુ વરસાદ આવી શકશે. હવામાન નિષ્ણાતાએ વધુમાં જણાવ્યું કે 13થી 14 ઓગસ્ટથી વૈશ્વિક લેવલ પર હવામાનમાં ફેરફાર કરતી સિસ્ટમ એમજીઓ 13થી 14 ઓગસ્ટથી સક્રિય થતા ટ્રોપિકલ સ્ટોર્મ પેસિફિક મહાસાગરમાં થવાની શક્યતાઓ રહેશે. આ સાથે 18મી ઓગસ્ટથી 22 ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. 10 ઓગસ્ટ આસપાસથી અરબ સાગર સક્રિય થશે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું છે કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં પડે, પરંતુ આ વખતે બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બની શકશે અને તેની અસર અરબ સાગરમાં આવતા અરબી સમુદ્રમાં પણ ડિપ્રેશન બનતા તેની અસર તળ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. 24થી 30 ઓગસ્ટની આસપાસ સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ગુજરાતના અન્ય ભાગમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ બની શકશે. ઓગસ્ટમાં વાવાઝોડા બનતા નથી, પરંતુ આ સિસ્ટમ અંગે જોવું રહ્યું.